પાછળ લીલું ના બળવું જોઈએ એવી આપણે ત્યાં કહેવત છે. કોઈ ડ્રગ્સ વેચે છે તો તમે શું કરો? રાષ્ટ્ર માટે, ગુજરાત માટે ખોટી પ્રવૃત્તિ થઈ રહી છે, એના માટે કોણ જવાબદાર છે એને પકડો. કોર્ટ પાસે અધિકાર છે સજા કરવા. તમે જેને પકડીને ટાંટિયા તોડી નાખ્યા, તપાસના અંતે એ માણસ જો નિર્દોષ નીકળશે તો એની ભરપાઈ કોણ કરશે? કે અમે તો રિકન્સ્ટ્રક્શન કરતા હતા ગુનાનું. અરે ભાઈ, રિકન્સ્ટ્રક્શન ટાઈપ કોઈએ કર્યું કે કુરિયરમાં દેવા ગયા, એમાં રોડ ઉપર રિકન્સ્ટ્રક્શન શેનું થાય?
ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી અમરેલી અને Vinchhiyaની જે ઘટનાઓ છે એ સતત ચર્ચામાં છે. અમરેલીમાં પાટીદાર યુવતીનો વરઘોડો કાઢવામાં આવ્યો અને Vinchhiyaમાં koli સમાજના લોકો છે એની સામે પોલીસે બહુ કડક કાર્યવાહી કરી નાખી છે. એના કારણે જે વિવાદ સર્જાયો છે એને લઈને હવે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ Shaktisinh Gohilએ પણ પોલીસની આ કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે અને રાજ્ય સરકારની સામે આકરા પ્રહાર કર્યા છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. તાજેતરમાં અમરેલીમાં જે લેટર કાંડ થયો, ભાજપના જ બે જે નેતાઓ છે, જૂથ છે, એની વચ્ચેની જે લડાઈ હતી એમાં એક ટાઈપિસ્ટ છોકરી, ટાઈપિસ્ટ યુવતી payalben goti, એમને નિશાન બનાવી નાખવામાં આવી અને એમની ધરપકડ થયા પછી પોલીસે એમનો વરઘોડો પણ કાઢ્યો અને એમને પટ્ટાથી માર મારવામાં આવ્યો અને એના કારણે જે વિવાદ થયો એણે પોલીસની આબરૂના લીરે લીરા ઉડાવી દીધા. તો બીજી તરફ રાજકોટ જિલ્લાના Vinchhiyaમાં એક koli યુવાનની હત્યા થઈ ગઈ અને એના કારણે koli સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો અને જ્યારે આરોપીની ધરપકડ કરવામાં આવી, હત્યાના આરોપીઓની, ત્યારે માંગણી કરવામાં આવી હતી કે એનું સરઘસ કાઢવામાં આવે, પણ પોલીસે જ્યારે ના પાડી ત્યારે લોકો છે સ્વાભાવિક છે ઉશ્કેરાઈ ગયા અને જે ઘર્ષણ થઈ ગયું એના કારણે પોલીસે જે રોષે ભરાયેલો સમાજ હતો, koli સમાજ, એના લોકો સામે હત્યાના પ્રયાસ જેવી ગંભીર કલમો ઉમેરી દીધી અને અનેક લોકોની ધરપકડ કરી લીધી, જેના કારણે આ koli સમાજમાં રોષ છે વધુ ઉગ્ર બની ગયો હતો. પોલીસની આવી કડક હાથે જે સામાન્ય લોકો છે, છેવાડાના લોકો છે, એમની સામે થઈ રહેલી આ કડક હાથે કામગીરીને હવે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ Shaktisinh Gohilએ પણ વખોડી કાઢી છે. સાંભળીએ તેમણે શું કહ્યું અમરેલીના બનાવ અને Vinchhiyaના બનાવને લઈને.
સરકાર પાસે આઈબી છે, ઇન્ટેલિજન્સ બ્રાન્ચ છે. સૂકા પાછળ લીલું ના બળવું જોઈએ એવી આપણે ત્યાં કહેવત છે. કોઈ ડ્રગ્સ વેચે છે તો તમે શું કરો? પકડવાની જવાબદારી નથી તમારી? એ વ્યક્તિને પકડો. પાડાના વાંકે પખાલીને ડામ ન દઈ શકાય. જે જવાબદાર હોય એને તમે પગલાં લો, અમને કોઈ વાંધો નથી. કોઈ ડ્રગ્સ વેચે છે એના તો ફોટા તમારા સાથે ભાજપ સાથે મળે છે, સુરતમાંથી પકડાય છે એના ભાજપના નેતાઓ સાથે હોય છે. કોઈ નાની દીકરી પર બળાત્કારની કોશિશ કરે, એ પ્રિન્સિપલ હોય એનું ગળું દબાવીને મારી નાખવામાં આવે, એ તમારી વિચારધારાનો છે એટલે એનો વરઘોડો ના નીકળે, એના ટાંટિયા ના તૂટે. અને અમરેલીમાં એક સાવ નાના પગારમાં કામ કરતી દીકરીને પટ્ટા મારવામાં આવે, એના વરઘોડા કાઢવામાં આવે, આ વ્યાજબી નથી. અને જે બચાવ છે સરકારનો એ પણ વ્યાજબી નથી. હા, તમને લાગે કે અહીંયા કોઈ રાષ્ટ્ર માટે, ગુજરાત માટે ખોટી પ્રવૃત્તિ થઈ રહી છે, એના માટે કોણ જવાબદાર છે એને પકડો. કોર્ટ પાસે અધિકાર છે સજા કરવાનો. આપણા બંધારણમાં સ્પષ્ટ વાત, એક્ઝિક્યુટિવ અને જ્યુડિશિયરી, એટલે એક્ઝિક્યુટિવને સજા કરવાનો અધિકાર નથી, એ જ્યુડિશિયરીને છે. અને એટલા માટે જ સુપ્રીમ કોર્ટે વારંવાર કહ્યું છે કે સરકાર આ ન કરી શકે. આજે તમે વિચારો, નાનો માણસ એને પકડીને તમે મોટા ગુનેગારને કરતા જ નથી કાંઈ, હા, કરોડોનો કૌભાંડીઓને કાંઈ નહીં કરવાનો. નાનો બિચારો હોય એના તમે કેમેરાની સામે જુઓ તો ટાંટિયા તોડી નાખ્યા હોય, ઊભો ના રહી શકે, હાલી ના શકે. બંધારણ કહે છે કે તમે ગુનો કરનારને કોર્ટ પાસે રજૂ કરો, કોર્ટ ફાંસી પણ એને આપી શકે છે, કોર્ટને અધિકાર છે. પણ આજે તમે જેને પકડીને ટાંટિયા તોડી નાખ્યા, તપાસના અંતે એ માણસ જો નિર્દોષ નીકળશે તો એની ભરપાઈ કોણ કરશે? ભાજપના બે જૂથોની લડાઈમાં અમરેલીમાં જે ચાલ્યું, લડાઈ તો બે પાડાઓની હતી, ભાજપના જ બે જૂથો લડે છે. એટલે કર્મચારી દીકરીને શું કામ ભાઈ? વિછિયામાં koli પ્રતિષ્ઠિત આગેવાન એના પાછળ બનેલી ઘટના પછી લોકોનો સ્વાભાવિક આક્રોશ હોય ત્યારે ત્રણસો સાત એટલે કે ખૂનની કોશિશ તમે કરતા હતા એમ કરીને koli સમાજના અનેક આગેવાનોને જસદણ વિછિયામાં જેલમાં નાખવાના. આ શું આ પરિસ્થિતિ વ્યાજબી છે? અને પછી સરકાર બચાવ કરે કે અમે તો રિકન્સ્ટ્રક્શન કરતા હતા ગુનાનું. અરે ભાઈ, રિકન્સ્ટ્રક્શન ટાઈપ કોઈએ કર્યું કે કુરિયરમાં દેવા ગયા, એમાં રોડ ઉપર રિકન્સ્ટ્રક્શન શેનું થાય? એટલે આ પણ એક ખોટો બચાવ છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય, અમે તો કહીએ છીએ કડકમાં કડક કામ લો, પકડો, નાખો જેલમાં, ગમે તે પાર્ટીનો હોય, ગમે તે જ્ઞાતિનો હોય, ગમે તે ધર્મનો હોય, અને લેટ કોર્ટ ડિસાઇડ. કોર્ટને નક્કી કરવા દો કે આને ફાંસી દેવાની છે, આનું ઘર પાડી દેવું છે, આને શું સજા કરવી છે, કોર્ટ નક્કી કરશે.
પોલીસ કે સરકારને અધિકાર નથી. આ તો સરકારમાં બેઠેલા લોકો જ પાછા નિવેદન કરે કે અમે આમ કરી નાખીશું ને તેમ કરી નાખીશું. આ હું માનું છું આપણા બંધારણનું અપમાન છે, લોકશાહીનું અપમાન છે. લોકતંત્રમાં આ ન ચાલે. આ બધું ક્યાં હોય? સરમુખત્યારશાહી જ્યાં હોય ત્યાં હોય, કે જ્યાં કોઈ કાયદો નહીં, ન્યાયાલય નહીં, આકાને કહાવો સહી. આ સરમુખત્યાર દેશ નથી. આપણો દેશ એ લોકતંત્રનો દેશ છે અને સરકાર આ બાબત વિચારે એવું જરૂર હું આશા રાખીશ આજના આ પવિત્ર દિવસે.
તો આ રીતે payal goti જે પાટીદાર યુવતી હોય કે Vinchhiyaમાં koli samaj હોય, એમને ન્યાય અપાવવા માટે ચોતરફથી માંગણી ઉઠી રહી છે. અને હવે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ એમણે પણ હવે આ મુદ્દાને લઈને સરકારની કામગીરી, પોલીસ તંત્રની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે અને ટીકાઓ કરી છે. એના વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.